સુરતમાં આપ કોર્પોરેટરના લાંચ પ્રકરણમાં એક બાદ એક નવા ખુલાસા થઈ રહ્યા છે. ફરિયાદીએ સુરત મહાનગરપાલિકાના બે અધિકારીના નામ પણ આ કેસમાં આપ્યા હોવા છતાં એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા અધિકારીઓ વિરુદ્ધ કોઈ તપાસ ન કરાતા અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. એવામાં આ બે અધિકારીમાંથી એક અધિકારી આસિસ્ટન્ટ કમિશનર રાણેની કામગીરી અને તેમની ભૂમિકાને લઈને અનેક સવાલ ઉઠ્યા છે. ફરિયાદી જણાવે છે કે તેણે માફીપત્રક રાણેના કહેવા મુજબ લખ્યો છે, તો રાણે આ સંદર્ભે રિપોર્ટમાં પોતે આ વાતથી અજાણ હોવાનું જણાવે છે. આરોપી કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ ફરિયાદી વિરુદ્ધ ફરિયાદીની અરજી પહેલા બે લેખિત ફરિયાદ મ્યુનિસિપલ કમિશનરને પણ કરી હતી. મ્યુનિસિપલ કમિશનર દ્વારા આસિસ્ટન્ટ કમિશનર ડીયુ રાણેને રિપોર્ટ કરવા જણાવાયું હતું, પરંતુ રાણે દ્વારા ઠોસ રિપોર્ટ અને કાર્યવાહી શા માટે કરવામાં ન આવી તે એક મોટો સવાલ છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.